સૌને જય શ્રી કૃષ્ણ. આપણે જવાનું છે બહાર ને આપણે લઈ લીધી 2 લાખની ઘડિયાળ. એ વાત ઉપર સબસ્ક્રાઇબ કરી નાખજો. પણ આ લોકો મોબાઈલમાં શું કરતા ને કઈ જવાબ જ નહોતા આપતા. કે આપણે માણકી કરી નાખી રેડી ને ક્યાં આવી ગયા પ્રણવભાઈ, આવો આવો પ્રણવભાઈ. કે આપણે ગાય માણકીનો કલાક લોકને આપણે બેસી ગયા માણકીમાં, દરવાજો ખોલીને સેલપ મારી દીધો આપણે ગાડીને, બધાને બેહાડી લીધા ગાડીની અંદર. ને કાકા જો
कौन है बे?
અને આપણે માણકી ચડાવી દીધી હાઈવે પર. થોડીક વાર આવેલા હતા, આપણે ભાઈ પહોંચી ગયા આશ્રમ. એના માણકીને મારી દીધો લોક. ને આ છે ગોવિંદદાસ બાપુનો આશ્રમ, કેમ કે ગોવિંદદાસ બાપુની આજે પુણ્યતિથિ હતી. જય ગોવિંદદાસ બાપુ. અને મલ્હાર ને પ્રણવ બે રમતા હતા અહીંયા ભાઈ. ને આ જો જમણવાર ચાલુ થઈ ગયો ભાઈ, મસ્ત મજાનો જમણવાર ચાલે છે. બાળકો પણ રાજી થઈ ગયા અને સત્સંગ ભાઈ હાલતો હતો ભાઈ. પબ્લિક બહુ આજુ હતું. લાડવા લાડવા લાડવા. આપણે વારો આવી જાય, મને એવું લાગે કે આપણો વારો આવી ગયો ભાઈ. ને આપણે પણ પ્રસાદ લઈ લીધો ભાઈ. પણ જયભાઈને કે આવું તો વિડીયોમાં આવો આવો જયભાઈ. આ બાપુના દર્શન કરી લીધા અને હવે જાય છે ઘરે ભાઈ. ગાડીનો લોકલ ને પહોંચી ગયા અમે ઘરે. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.